માંગરોળ પંથકમાં વાતાવરણમાં આવ્યો અચાનક પલટો, કાળા ડિબાંગ વાદળો છવાયા, વરસાદની થઈ ધમાકેદાર એન્ટ્રી. બે ત્રણ દિવસથી ભારે ઉકળાટ અને ભયંકર ગરમી બાદ કમોસમી વરસા- વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી. ભારે પવન અને વાદળોની ગજગોર સાથે વરસાદનું ધમાકેદાર આગમન થતાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. વરસાદ પડતા શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી વહેતા થયા.